વાડીએ ગયા હતા ને તો કાંઈ ખબર નહીં, મરી ગયા પછી. મારી ફ્રીજ ભરવાની, અનાજની એવી બધી તકલીફ રહ્યા કરે છે.
દીકરાના પપ્પા છે, એમને શું થયું હતું જેમના લીધે એ એક્સપાયર થઈ ગયા?
એ કાંઈ ખબર જ ના પડી ભાઈ. વાડીએ ગયા હતા તો વાડીએ ને વાડીએ જ એવું થઈ ગયું. અમને પછી 2 વાગે ખબર પડી કે આવું થઈ ગયું.
ફી ભરી એટલે સર એવું કહેશે કે સ્કૂલમાં આવવાનું, પરીક્ષા આપવા નહીં આવવા દો તમે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. અમે લોકો આજે મગનનગર કતારગામ આવી ગયા છીએ અને જ્યાં બેન છે એમના હસબન્ડ છે, પણ એમને છાતીનો પ્રોબ્લેમ છે, એમના લીધે ઘર ચલાવવામાં તકલીફ પડે છે. સાથે નાનો દીકરો છે જેને ફી ભરવામાં પણ પ્રોબ્લેમ પડે છે અને એ પરિસ્થિતિમાં આજે માતા દીકરો અને એમના પિતા રહે છે. પિતાની તકલીફના લીધે એમને કામ નથી થતું, એમના લીધે ઘર ચલાવવામાં મુશ્કેલ પડે છે. ચલો એમની સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. બેન, શું નામ છે તમારું?
પૂનમબેન.
પૂનમબેન. અને પરિવારમાં કોણ કોણ છે બેન?
મારો છોકરો છે, છોકરી છે ને હું.
એમના પપ્પા?
એ નથી, ઓફ થઈ ગયો.
તો બેન, શું થયું હતું એમને જણાવજો ને.
છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. દેહમાં રહેતા હતા ને તો વાડીએ એવું થઈ ગયું.
અને અત્યારે પરિવારમાં અહીંયા કોણ કોણ રહ્યો છો તમે?
બસ મારા બે છોકરા ને હું. આમાં જેઠનો છોકરો રહેશે. છોકરી બે વર્ષની છે ને છોકરો સાતમા ભણે.
તો કેટલા વર્ષ પહેલા દીકરાના પપ્પાનું મૃત્યુ થયું?
આ ત્રીજું વર્ષ ચાલે.
બેન, 3 વર્ષથી તમે જાતે ઘર ચલાવો છો, કેટલી તકલીફ થાય?
બહુ તકલીફ પડે છે, પણ શું કરવું? દેહમાં હતા પણ દેહમાં કાંઈ એ નથી થતું, એટલે અહીંયા છોકરાને ભણાવવામાં તકલીફ તો પડે છે, પણ ફી બી ભરવાનું તકલીફ પડે છે, પણ શું કરવું હવે?
અને અત્યારે શું કામ કરીને બેન તમે ઘર ચલાવો છો?
પંચિંગમાં જાઉં છું, ડ્રેસમાં 4-5 હજારનું કામ થઈ રહ્યું.
અને દીકરાની ફીસ, બેનની ફીસ એ કઈ રીતે આટલા ઓછા ખર્ચામાં પડી?
આને હમણાં જ લાવીશું દેહમાંથી, તો હજી એક હપ્તો ભર્યો છે મારે, હજી એક હપ્તો નથી ભરાનો.
એટલે ફીસમાં હપ્તા કરાવેલા છે?
હા.
કેટલાના હપ્તા છે જણાવજો તો લોકો સપોર્ટ કરે જેમનાથી એ લોકો ભરી શકે.
એક પહેલો હપ્તો 2700નો ભર્યો, આ બીજો હપ્તો 2300નો છે, પણ હજી ભરાનો નથી. સ્કૂલમાંથી એવું કીધું છે કે હપ્તો નહીં ભરો ને તો પરીક્ષામાં નહીં બેસવા દેવાનું.
દીકરો કઈ સ્કૂલમાં ભણે છે?
આશુતોષ.
આ ફીસ નહીં ભરે તો એમને એ પરીક્ષામાં નહીં બેસવા દેવું કહે છે?
હા.
કેટલી ફીસ ભરવાની છે એમની?
11,000, 11,500 આખા વર્ષ.
આખા વર્ષની 11,500. આ દીકરાના પપ્પા છે, એમને શું થયું હતું જેમના લીધે એ એક્સપાયર થઈ ગયા?
એ કાંઈ ખબર જ ના પડી ભાઈ. વાડીએ ગયા હતા તો વાડીએ ને વાડીએ જ એવું થઈ ગયું. અમને પછી 2 વાગે ખબર પડી કે આવું થઈ ગયું છે.
દોસ્તો, જોઈ શકો છો બેન છે કે જેમના પતિનું કંઈ આકસ્મિક મૃત્યુ થયું હતું, વાડીએ ગામમાં મૃત્યુ થયું હતું. કઈ રીતે મૃત્યુ થયું હતું એમને નથી ખબર. પરિવારમાં એક દીકરો છે, નાની દીકરી છે, સાથે વિધવા બેન છે એ રહે છે. 5,000માં પંચિંગમાં કામે જાય છે, સાથે સાથે દીકરા અને દીકરીની સ્કૂલનો ફીસનો ખર્ચો હોતો હોય છે. હપ્તો કરાવી અને પોતાની ફીસ ભરે છે અને 11,000 ફીસ છે.
અને અહીંયા નજીકમાં કતારગામ વિસ્તારમાં કોઈ પણ સ્કૂલમાં ભણે છે, જ્યાં આવનારા સમયમાં એવું કીધું કે ફી નહીં જ ભરે તો એમને એક્ઝામમાં નહીં બેઠવા દે. તો બસ આવી પરિસ્થિતિ સાથે લોકો જીવતા હોતા હોય છે અને અમે તમારા સુધી પહોંચાડતા હોતા હોઈએ છીએ. તો ચાલો દીકરા સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન. શું નામ છે ભાઈ તારું?
આયુષ.
તારા પપ્પાને શું થયું હતું?
એ વાડીએ ગયા હતા ને તો કાંઈ ખબર નહીં, મરી ગયા પછી.
અને અત્યારે ઘરમાં બધું કોણ ચલાવે?
મારી મમ્મી.
કેટલામું ભણે છે?
સાતમું.
અને મમ્મી કામ કરી અને તમને બંને બેન ભાઈને ભણાવે છે?
હા.
આપણે મમ્મી એકલા હોય અને કામ કરે તો ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે બેટા?
બધી બહુ તકલીફ પડે છે. મારી ફ્રીજ ભરવાની, અનાજની, એવી બધી તકલીફ રહ્યા કરે છે.
હા દોસ્તો, જોઈ શકો છો કે જે સ્કૂલમાં ભણે છે નાનો એવો ભૂલકો છે, એમને પણ ખબર છે કે પપ્પાની હોય તો ઘરમાં કરિયાણું જોતું હોય, અનાજ જોતું હોય છે, ફીસનો ખર્ચો હોતો હોય છે, સાથે સાથે ભાડાના મકાનમાં રહેતા હોય એનું ભાડું ભરવું હોતું હોય છે. સિંગલ પેરેન્ટ્સ એક માતા છે કે જેઓ આટલા નાની ઉંમરે પોતાના દીકરાને મોટા કરવાના હોતા હોય છે, બહુ જ અઘરું થઈ જતું હોય છે. પણ કંઈ નહીં દોસ્તો, અમારા True life charitable foundation તરફથી આજે અનાજ કીટ આપીશું અને આવનારા સમયમાં તમે બેનને અને એમના દીકરાને ફીસમાં કે કોઈ પણ રીતે મદદ કરવા માગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને આ દીકરાની ફીસ ભરીએ અને એમના ઘરમાં જે પણ તકલીફ થતી હોય એ દૂર કરવાનો પ્રયત્ન કરીએ.